ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષઃ સર્વમંગલાય તનોરી શાંતકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતઃ કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુભદ્રં સર્વલોકૈકનાથં. શાંતકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંતઃ કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુભદ્રં સર્વલોકૈક સર્વમંગલકર્તાય ચ. અશ્વઃ શ્રી હરિરૂપઃ અલખધણી શ્રી રામાપીરને નમઃ. રામાપીરનું સ્મરણ કરીને કહેવાનું કે હે રામદેવજી મહારાજ, અહમ ન જાનામિ તત્પૂજનમ બ્રાહ્મણ વચનમ યત પૂજનમ કરિષ્યામિ યત પૂજન્યાર્થે મમ પાપઃ બ્રાહ્મણ પાપ વ્યાહુતમ. હે પ્રભુ, અમે તમારું પૂજન અર્ચન કરવામાં કશું જ જાણતા નથી, પરંતુ બ્રાહ્મણના કહેવા અનુસાર આજ અમે આ કર્મ કરી રહ્યા છીએ. તેમાં અમારાથી જાણતા અજાણતા કોઈ પણ પ્રકારે ભૂલચૂક થાય તો ક્ષમા કરજો. ને આજે જે ધજા અમે લાવી રહીજ ગામની અંદર 12 બીજ ઉજવી, બરાબર ભગત? તમારે બેને ખાસ બોલવાનું, 12 બીજ ઉજવી. હા હા, 12 બીજ ઉજવી રામાપીરની તન મન ધનથી સેવા કરી અને એની ધજા સ્વરૂપ પ્રતીક રામદેવ પીર અમારે ત્યાં પધારેલા હતા. એ ધજાનો આજે રણુજા રામદેવડા ના સ્થાનની અંદર, જે પ્રભુનું મુખ્ય સ્થાન છે, મુખ્ય દેવાલય છે, એની અંદર આ ધજાને અમે સમર્પિત કરીએ છીએ, અર્પણ કરીએ છીએ. બરાબર? હું કહેવાનું કે અર્પણ કરીએ છીએ. હે પ્રભુ, આમાં કોઈ ભૂલચૂક થાય તો ક્ષમા કરજો, નાનો સ્વીકાર કરજો. બોલો રામા પીરની જય. રામા પીરની જય. બોલો રામા, ગમે એક લઈ હાલો તુષાર. બોલો રામા પીરની જય. બોલો રામા પીરની જય. બોલો રામા પીરની. ફોટા પડતો જા. બોલો રામા પીરની. બોલો રામા પીરની. બોલો રામા પીરની. બોલો રામા.
બોલો લીલી ધજાવાળાની જય. બોલો લીલી સોગઠવાળાની
જય. હવે જો સાંભળો, આ પેલા ધજાવાળી છોકરીઓ હાલે, એની આ બેનો તમે હાલે ને અમે પુરુષો બહાર હાલીએ, બરાબર ને? એમાં તમે ધૂન બોલતા બોલતા હાલજો. રેડી? એટલે આપણે થોડોક દેખાઈએ કે આપણે આવ્યા છીએ એમ એટલા. રેડી? ને આપણા કોઈ આજુબાજુમાં દેખાય તો એને લઈ લેવાના કે હાલો અમારા ભેગા. હાલો હાલો, છોકરીઓ દીકરીઓ તમે પેલા આગળ હાલો. હાલો, એની માં ધૂન બોલવા વાળા એ ઉભા રહ્યો તો.
જય જય. હવે મનાવે ને ના ઓછી મનાવે તો 4 મિનિટ બચી હવે તો ભાઈ.
મોજડિયું ને એવું છે ને પ્રસાદ છે. હમ હા, બોલ ને. અરે રાજસ્થાન ને રણુજા.
છે.
આગળથી લેની હારો.
મોટો તો હરખો.